નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ ચારથી આઠ નવેમ્બર સુધી કેટલાક ભાગોમાં માવઠું અને નવેમ્બરમાં ઠંડીનો ચમકારો પણ વચ્ચે પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે અને શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની સંભાવના રહેલી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાવીસ ડિસેમ્બર બાદ ગુજરાત રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડશે અને ચૌદ જાન્યુઆરી બાદ ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેલી છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે ઉત્તર ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિપક્ષના કારણે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં નવસારી, સુરત, ભરૂચ અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.